આમલઝર જેસપોર અને મોટાસરવા હાઈસ્કૂલની બસો કિશોરીઓ માટે કરાટે સ્વરક્ષણની તાલીમ યોજાઈ. Jhagadia તાલુકામાં વર્લ્ડ વિઝન ઇન્ડિયા સંસ્થાના મેનેજર વિનીત મેસી અને સ્ટાફના આયોજનથી ક્ષેત્રીય વિકાસ કાર્યક્રમ અંતર્ગત બસો કિશોરીઓ માટે કરાટે સ્વરક્ષણની તાલીમ આપવામાં આવી હતી. દેશ અને દુનિયા વિકાસના ક્ષેત્રમાં આગળ વધી રહ્યા છે. બહેનો અસામાજિક તત્વોના ડર બીકને કારણે નોકરી, શિક્ષણ અને બીજા કાર્યો માટે બહાર જતા ગભરાય છે. કિશોરીઓ અધવચ્ચેથી શિક્ષણ છોડી મજૂરી તેમજ નાની ઉંમરે લગ્ન તરફ વળે છે. તેથી મહિલા સુરક્ષાને ધ્યાનમાં રાખી આમલઝર, જેસપોર અને મોટાસરવા હાઈસ્કૂલની બસો છોકરીઓ માટે કરાટે સ્વરક્ષણની તાલીમ જસવંત વસાવા દ્વારા આપવામાં આવી. કેવી રીતે પોતાના સામેવાળી વ્યક્તિથી બચાવ કરવો, કેવી રીતે સામેની વ્યક્તિને મારવું અને હથિયાર વગર સામેની વ્યક્તિથી બચવા માટે મારવા માટે પંચ કિક તેમજ બ્લોક અંગે પ્રેક્ટિકલી ટ્રેનિંગ આપી છોકરીઓનો આત્મવિશ્વાસ મજબૂત કરવામાં આવ્યો હતો. જેથી કરાટેની તાલીમ દ્વારા છોકરીઓ ઘરની બહાર ભણવા અને નોકરી માટે ડર બીક વગર અવરજવર કરી શકે અને સમાજમાં માન, સન્માન, સ્વમાન અને ઇજ્જતથી જીવન જીવી આગળ વધી દેશ અને દુનિયા સાથે કદમ મિલાવી શકે. સાથે કરાટેની તાલીમમાં ભાગ લીધેલ બસો છોકરીઓને વર્લ્ડ વિઝન ઇન્ડિયા સંસ્થા દ્વારા ટી શર્ટ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
નમસ્તે, મારું નામ વસાવા પ્રિયંકાબેન પ્રકાશભાઈ છે. હું ધોરણ બારની વિદ્યાર્થીની છું. મારી શાળાનું નામ સરકારી માધ્યમિક શાળા મોટા સોરવા છે. છેલ્લા થોડા દિવસથી અમને વર્લ્ડ વિઝન ઇન્ડિયા સંસ્થા દ્વારા કરાટે ક્લાસીસની તાલીમ આપવામાં આવે છે. હું સ્કૂલે આવવું હોય કે બીજી કશી જગ્યાએ જવું હોય તો મને ડર લાગતો હતો, મને આત્મવિશ્વાસ ન હતો. જ્યારથી મને કરાટે ક્લાસીસ કરાવવામાં આવે છે ત્યારથી મને આત્મવિશ્વાસ આવી ગયો છે અને મને ડર રહેતો નથી. આભાર.